તો બરોડા ડેરીની ચૂંટણી નજીક આવતા જ હવે રાજકારણ ગરમાયું છે. ડેરીના પ્રમુખ દિનુ પટેલે વિરોધીઓ પર નિશાન સાધ્યું. ડેરીના પૂર્વ પ્રમુખ અજીત ઠાકોરને દિનુ મામાએ ચેલેન્જ આપી. ડેરી પર કરેલા આક્ષેપો સાબિત કરો, દિનુ પટેલે કહ્યું.
સરકારી ચોપડે ઓડિટ થયેલું છે. એમને જે જે મુદ્દા માંગ્યા, જેટલા આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં અરે ખોટા નામ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે, એમને આપણા માધ્યમથી કહું છું, કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. જ્યારે પણ આ સંઘ ઉપર ખોટી રીતે કોઈ આક્ષેપ કરશે તો સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ત્યારે આક્ષેપો કરતા પહેલા પોતે શું કર્યું છે એનો પણ ખુલાસો કરવો જરૂરી છે, છે ને છે. ઈચ્છા હોય તો એક સ્ટેજ ઉપર આવી જાય, એક મંચ પર આવી જાય અને જોઈ લે, હિસાબ કરી લે કે તમે બોલો છો શું અને તમે મોઢેથી બોલો છો હું, તમે કરો છો શું.
એમને પૂછો, આ પવિત્ર દિવસે આ મુદ્દા હોવા જ ના જોઈએ. તમારે જો મુદ્દા લઈને બોલવું હતું તો પ્રેસને કાલે બોલાવી હતી. આજે આ 15મી ઓગસ્ટ દેશ આઝાદીની વાતો કરવાની હોય અને આ બીજો આ ધતિંગ લઈને ના આવી જાય. બરોડા ડેરીના મુદ્દા બોલવા હોય તો હું એમની સામે બેસવા તૈયાર છું. મારી પાસે મુદ્દા જ મુદ્દા છે. ગેટની અંદર પી આવે એટલે એમના દરેક મુદ્દા મારી પાસે છે. એમને પોતાને મંડળી વિશે કોઈ નોલેજ જ નથી. એ બરોડા ડેરીમાં માત્ર ગાડી ફેરવવા પૂરતા ચેરમેન છે. એમને કોઈ સભાસદની નથી પડેલી કે સંસ્થાની નથી પડેલી. એ માત્ર ગાડી ફેરવે છે અને પાદરા તાલુકામાં ફરે છે.